સુરતમાંથી અગાઉ અનેક બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટનું ડુપ્લિકેશન થતું હોવાની ઘટના સામે આવી છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં અલગ અલગ જગ્યા ઉપર દુકાનો ખોલીને બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ વોચ બનાવી વોચ ઊંચા ભાવે ગ્રાહકોને વેચી લોકો સાથે છેતરપિંડી કરતી અલગ અલગ જગ્યા પર કંપની દ્વારા કોર્ટ કમિશન સાથે દરોડો કરવામાં આવ્યો હતો. સુરતના પૂણા વિસ્તારમાં આવેલ ઇન્ટરનેશનલ ફેશન માર્કેટમાં આવેલી આશીર્વાદ વોચ નામની દુકાનમાં સ્કીમી કંપનીની વોચનું ડુપ્લિકેશન થતું હોવાની વાત કંપનીના ધ્યાને આવી હતી. તેથી કંપની દ્વારા આ બાબતે કોપીરાઇટ એન્ડ ટ્રેડમાર્કમાં ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ દિલ્હી હાઈકોર્ટના ઓર્ડરથી કોર્ટ કમિશનની સાથે કિમી કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી વેચાણ કરતી અલગ અલગ દુકાનો પર કંપનીના જવાબદાર વ્યક્તિઓ દ્વારા પોલીસને સાથે રાખી દરોડા પાડવામાં આવ્યા હતા. આશીર્વાદ વોચ નામની દુકાનમાં ત્રણસોથી લઈને તેરસો રૂપિયા કરતાં વધારે ભાવે કંપનીની વોચ સમગ્ર દેશમાં ઓનલાઈનના માધ્યમથી વેચાણ કરવામાં આવતી હતી. કંપનીના માધ્યમથી વેચાણ કરવામાં આવતી હતી. તે કંપનીના જણાવ્યા અનુસાર ચાલીસથી પચાસ રૂપિયામાં વોચ તૈયાર થતી હતી અને હલકી ગુણવત્તાનું મટીરિયલ આ વોચમાં ઉપયોગ કરી વોચને બ્રાન્ડેડ હોવાનું જણાવી આશીર્વાદ વોચ દ્વારા તેનું વેચાણ કરવામાં આવતું હતું. માત્ર સ્કીમી કંપની જ નહીં, પરંતુ અન્ય બ્રાન્ડેડ કંપનીઓની વોચનું પણ ડુપ્લિકેશન થતું હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું હતું. કંપની દ્વારા તપાસ કરતા સામે આવ્યું હતું કે એસએમએસ એન્ટરપ્રાઇઝ, નિવાસ ફેશન અને આશીર્વાદ એન્ટરપ્રાઇઝ નામથી પિયુષ વિરડિયા નામનો વ્યક્તિ ડુપ્લિકેટ વોચનું વેચાણ કરવાનું કામ કરતો હતો. કંપનીની તપાસમાં સામે આવ્યું છે કે ચાલુ વર્ષમાં છ કરોડ કરતાં વધારે રૂપિયાની વોચનું ડુપ્લિકેશન કરી તેનું વેચાણ ગ્રાહકોમાં કરવામાં આવ્યું છે. તો બીજી તરફ આ તપાસનો આંકડો વધે તેવી શક્યતા પણ દેખાઈ રહી છે.